ચારસો એકાવન બોલવું ભાઈ બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ચારસો છપ્પન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચારસો ચોસઠ
હાલો એક માલ છે માલ હો, ગજબ નો માલ છે. હેલો ભાઈ,
ચારસો ને પાંસઠ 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 રૂપિયા છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ચારસો એકોતેર એકોતેર તોતેર
માલ છે માલ સુપર છે. જોવો હાલો બાપુ બોલે છે માલ
પંચોતેર ચારસો રૂપિયા ચારસો એકાવન રૂપિયા ચારસો એકાવન બોલવું ભાઈ કોઈએ ચારસો એકાવન બાવન બાવન રૂપિયા ચારસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન રૂપિયા ચારસો અઠાવન અઠાવન ઓગણસાઠ
એકાવન એકાવન અમારે દિલીપભાઈ ના. બસ હાલો લાવો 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 લાવો.
છાસઠ રૂપિયા ચારસો છાસઠ બોલો
ઉભા બોલે છે, ઉભા રહો.
પચાસ રૂપિયા બાવન પંચાવન એકસાઠ સિત્તેર પંચો નેવું ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન ચારસો છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ચારસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર છોતેર રૂપિયા છોતેર ત્રણસો પચાસ
એકાવન એકાવન સિત્તેર. હા, માલભાઈ નું ચાલ તારા ગામનું સાઈઝ સારી છે.
પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો પચાસ એક પચાસ બોલો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર પંચોતેર એકસો અઠ્યોતેર ઓગણીસ અઠ્યોતેર રૂપિયા ત્રણસો ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા ત્રણસો એકાશી એકાશી ત્રણસો ને એકાશી બોલો એકાશી ત્રણ વાર વરસ હાલો આગળ ત્રણસો ત્રીસ ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચો એંસી પંચ્યાસી નેવું પંચાવન છન્નું સત્તાવન નવ્વાણું ચારસો બે પાંચ છ સાત છ રૂપિયા ચારસો છ સાત સાત રૂપિયા ચારસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણ વાર એમ છે ત્રણસો પચાસ ત્રણસો બાવન રૂપિયા બાવન બોલવું પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચો એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તાવન નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 ત્રણ વાર કનુભાઈ માધુભાઈ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ચારસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ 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 ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણ વાર એમ
ઉભા રહેજો, બોલ બાવન ફૂકાઈ ગયેલો માલ છે હારો. જો સુપર છે, સાઈઝ સારી છે ભાઈ સાહેબ. તમે પેલા લોટ છે, સાઈઝ સારી છે, સુપર છે, સારું છે સાઈઝ વાળો. બસ બસ સારું છે.
હાલો, આ એકસો ચોત્રીસ ઠેલી છે.
એકસો ચોત્રીસ ના ત્રણસો. શું છું તું ભાઈ?
એ કાલે ઉભું રહી ગયું.
ત્રણસો રૂપિયા ત્રણસો બોલું ભાઈ કોઈને ત્રણસો એકસો ચોત્રીસ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલું ભાઈ કોઈને ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ બોલો ત્રણ વાર ઉરાજ ત્રણસો રૂપિયા ત્રણસો બોલું ભાઈ બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલું ભાઈ કોઈને છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ત્રણસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ ત્રણસો પચાસ ત્રણ વાર ત્રણસો ને પચાસ પચાસ બોલવું ભાઈ પહેલા ત્રણસો બાવન
એકસો ચોત્રીસ ઠેલી છે. હાલો ભાઈ, સુપર માલ છે, સુપર. બોલો ભાઈ, બોલો.
માલ છો ભાઈ.
બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકાવન પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણ વાર નવરંગ ત્રણસો પચાસ બાણું પંચાવન નવ્વાણું ત્રણસો નવ્વાણું ચારસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા ચારસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રણસો ચોવીસ બરોબર એમ કે હાલો એકસઠ બાસઠ સિત્તેર પંચો એંસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી બોલો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ બોલો છ છ સાત આઠ નવ દસ નવ રૂપિયા ચારસો નવ પચાસ રૂપિયા પચાસ બોલો ભાઈ એંસી ચારસો ચારસો રૂપિયા ચારસો બોલો ચારસો ચારસો રૂપિયા એક એક રૂપિયો ચારસો બે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ ત્રણ ત્રણસો પચાસ રૂપિયા પચાસ બોલો બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર પંચો છોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી ત્રણસો નેવાસી બોલવું ભાઈ નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો નવ્વાણું બોલો ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ બોલો ત્રણ વાર પાયા ગલો ત્રેપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ ત્રણસો અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો પંચોતેર છોતેર અઠ્ઠોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા છ્યાસી થોડા બોલો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી ત્રણ વાર આર આર હાલો આગળ
એક ખાલી એક ખાલી સારું છે ભાઈ. કેટલી છે કંપાઈ? હાલો ગોળ ગડી સુપર બિયાર. સાહેબ ધીમે ધીમે અત્યારમાં થોડી. એક મિનિટ સાહેબ, એક મિનિટ. હાલો ભાઈ, ભલું કાકા સારું છે, સુપર છે. આ એકસો ને સત્તર સુપર માલ છે ભાઈ. કેટલી છે કિશન? બોલો, સારું છે. બોલે બોલે ભાઈ. તાપો ભાઈ.
આ કોનું ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ પાંસઠ પાંસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર બોલવું ભાઈ કોઈને ઓગણસિત્તેર સિત્તેર
બોલે બોલે બોલો બોલે.
બાર બાર રૂપિયા ચારસો તેર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલવું ભાઈ કોઈને એકવીસ ચારસો ને એકવીસ બોલવું બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ બોલવું
બોલી દો ભાવ. ચાલો ભાઈ, વી આવો બાજુ.
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બાવન ચારસો ચારસો રૂપિયા ચારસો એક બે પાંચ દસ બાર એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો બેતાલીસ બોલો બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ બોલવું ભાઈ ચારસો એકસઠ ત્રણ વાર પીબી હાલો આગળ.
અરે વાહ મારા યાર. લાવો લાવો ભાઈ, હાલો સુપર માલ છે ભાઈ. હાલો માયકા પછી નહીં મળે હો ભાઈ. હાલો ને ભાઈ, સારું છે.
રૂપિયા પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાસ ત્રણસો બે પાંચ બે રૂપિયા ત્રણસો બે બોલવું ભાઈ બોલ્યા બે ત્રણસો બે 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 રૂપિયા ત્રણસો એકાવન રૂપિયા ત્રણસો એકાવન બોલો ત્રણસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ચોસઠ પાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર બોલો
બાવન.
હાલો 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 ભાઈ.
ત્રણસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણસો છોતેર ત્રણ વાર મનોહર.
કેટલી છે લખી? હે, લખી નાખો. હાલો.
હલો સોનારો સુપર માલ છે ભાઈ.
ત્રણસો છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ત્રણસો પિસ્તાલીસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન અઠાવન ત્રણ વાર
હલો ટોપ માલ છે ભાઈ. સુપર દસ.
નવ પંચાવન નવ્વાણું ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ચારસો ને ત્રીસ બોલવું ભાઈ કરીએ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ત્રણ વાર જીતેન્દ્ર ત્રણસો
સારું છે, સારું છે. ગોળા હારી છે.
હાલો ભાઈ, છન્નું ઠેલે. હાલો સુપર.
પંચોતેર એસી પંચાણું નેવું પંચાણું ચારસો બે પાંચ છ સાત આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા ચૌદ
કેટલી છે?
એક મિનિટ સાહેબ, એક મિનિટ.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રણ વાર એમ બે.
સુપર માલ છે ભાઈ.
હાલો આગળ લે.
એ કેટલી છે ઓરા?
ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચારસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ ત્રણ વાર જીતેન્દ્ર.
નવાણું. કેશ માં લખ્યો.
હાલો
ચારસો અઠ્યાવીસ જીતેન્દ્ર લખો.
ચુમ્માલીસ ઠેલી. હાલો ભાઈ.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બે પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલું ભાઈ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ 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 બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ. એ બંધ રહેવા દેજો અત્યારના પોરમાં. છ હોય ને ત્યાં સુધી બોલી લેવાનું, જે સુધી બોલતો હોય ત્યાં રાયડે નાખી કઈ બંધ ન થઈ જાય, એને એટલો જ ઓર્ડર હોય.
એ ચુમ્માલીસ છે ને? કેટલી છે? ચુમ્માલીસ ને? વાહ ભાઈ વાહ.
ત્રણસો ને સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો પંચોતેર બોલો છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી ત્રણ વાર નવરંગ.
સુપર માલ છે ભાઈ.
હાલો.